અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડન ગયા ગુરુવારે કોરોના પોઝિટિવ જોવા મળ્યા હતા. આ ઘટનાના 5 દિવસ બાદ પણ તે જોવા મળ્યા નથી. લાંબા સમયથી તેમના સ્વાસ્થ્ય અંગે કોઈ અપડેટ જારી કરવામાં આવ્યું નથી. તો આ દરમિયાન બાઇડને સોશિયલ મીડિયા પર એક સંદેશ જારી કરીને કહ્યું હતું કે તે આગામી ચૂંટણી નહીં લડે. બાઇડનની જાહેરાત બાદથી સોશિયલ મીડિયા પર તેમના સ્વાસ્થ્યને લઈને અટકળો શરૂ થઈ. ડેલી મેઇલના અહેવાલ મુજબ, માત્ર રિપબ્લિકન જ નહીં પરંતુ ડેમોક્રેટ પાર્ટી સાથે જોડાયેલા લોકોને પણ આશંકા છે કે બાઇડન ગંભીર રીતે બીમાર થઈ ગયા છે. સોશિયલ મીડિયા પર એવો દાવો પણ કરવામાં આવી રહ્યો છે કે બાઇડનની તબિયત ઝડપથી બગડી રહી છે, તેથી તેમને લોકો સામે લાવવામાં આવી રહ્યા નથી. જ્યારે રિપબ્લિકન પાર્ટી સાથે સંકળાયેલા કેટલાક યુઝર્સ તો એવો પણ દાવો કરી રહ્યા છે કે બાઇડનને બાનમાં લેવામાં આવ્યા છે. એટલું જ નહીં, એક વિપક્ષી નેતાએ બાઇડન પાસે તેમના જીવિત હોવાના પુરાવા પણ માંગ્યા છે. જો કે તે દરમિયાન વ્હાઇટ હાઉસે બાઇડનના covid સંબંધિત લક્ષણો હવે દેખાતા નથી અને તેઓ 25 જુલાઈ રાષ્ટ્રને સંબોધિત કરશે તેમ જણાવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.